જો આપણા જીવનની અંદર આપણું લક્ષ્ય નક્કી હોય કે નહીં, મારે અહીં સુધી પહોંચવું છે અને એની ફૂલ તૈયારી હોય તો હું તમે લક્ષ્ય સુધી પહોંચી શકીશ સાહેબ, નકર હું તમે પહોંચી શકતા નથી. આનો એક નાનકડો એવો દાખલો કે એક ગામડું ગામ, ગામની અંદર એક નાનો એવો પરિવાર, એ પરિવારની અંદર એક દીકરી જેનું નામ કૃષ્ણા. મા બાપ છે એ પોતે મજૂરી કરી અને પોતાના પેટનું ભરણ પોષણ કરે અને દીકરી કૃષ્ણા છે એ પોતે ગામની પ્રાથમિક શાળાની અંદર શિક્ષણ માટે જાય. પણ દીકરી ઘરની પરિસ્થિતિ જોઈ અને મનની અંદર વિચાર કરતી હતી કે જો હું આગળ ભણીશ તો મારા બાપ પાસે સંપત્તિ નથી અને મારો ભણવાનો ખર્ચો મારો બાપ ઉપાડી નહીં શકે, એટલા માટે મારું પ્રાથમિક શિક્ષણ પૂરું થાય એટલે ભણવાનું છોડી અને મારા બાપને મારે મદદરૂપ થવું છે. દીકરી મનની અંદર આવો વિચાર કરતી દરરોજ સવારે સ્કૂલે જાતી, નિશાળે જાતી. એક દિવસ બરોબર નિશાળની અંદર દીકરી જાય છે એટલે નિશાળના જે શિક્ષક હતા, શાળાના જે શિક્ષક હતા, એ શિક્ષકે એવું કીધું કે આપણા શાળાની અંદર આજે એક બહુ મોટા અધિકારી, મહિલા અધિકારી આવવાના છે અને આપણી શાળાની અંદર બે કલાકનો નાનો એવો કાર્યક્રમ યોજાવાનો છે. એટલે બધા બાળકો ઉત્સાહમાં હતા, આનંદમાં હતા, કારણ આપણે જ્યારે નિશાળે જતા ત્યારે આપણને કોઈ આવું કહેતું કે ભાઈ આપણી નિશાળની અંદર કાર્યક્રમ છે, આપણી નિશાળની અંદર પ્રોગ્રામ છે, તો આપણે બહુ રાજી થતા કે શું હશે, કેવું હશે, કેવું કરવાનું હશે. આવા બધા આપણને આવા બધા વિચાર આવતા અને આપણને આનંદ થતો. એટલે બધા બાળકોને આવો આનંદ હતો કે નિશાળની અંદર મહેમાન આવવાના છે. પણ એક ખૂણાની અંદર બેઠેલ કૃષ્ણા નામની જે દીકરી છે એના મોઢા ઉપર કોઈ નૂર નથી, એના મોઢા ઉપર કોઈ આનંદ નથી, એના મોઢા ઉપર કોઈ ખુશી નહોતી. બસ એ માત્ર ખૂણામાં બેઠી બેઠી દીકરી પોતાની પરિસ્થિતિને વિચારતી હતી, પોતાના બાપની પરિસ્થિતિને વિચારતી હતી અને માત્ર એક જ વિચાર કરતી હતી કે મારે હવે ભણવાનું છોડી અને મારા બાપને મદદરૂપ થવું છે. હવે એ દીકરીને કોઈ જાતનો કાંઈ આનંદ નહોતો કે નિશાળની અંદર આવા પ્રોગ્રામ છે, નિશાળની અંદર આવો કાર્યક્રમ છે, તો એનો કોઈ પણ જાતનો એને આનંદ નહોતો, હરખ નહોતો.
હવે ટૂંક સમયની અંદર જે મહિલા અધિકારી મહેમાન જે આવવાના હતા એ નિશાળની અંદર આવ્યા, જેનો બે કલાકનો સરસ મજાનો પ્રોગ્રામ થયો, કાર્યક્રમ થયો. અને કાર્યક્રમ થયા પછી બધા પોતપોતાની રીતે છૂટા પડ્યા. છૂટા પડ્યા એટલે જે દીકરી એવો વિચાર કરતી હતી કે મારે ભણવાનું મૂકી અને મારા બાપને મદદરૂપ થવું છે, એ દીકરીનો આખો વિચાર બદલાઈ ગયો. પોતાના જીવનની અંદર એટલું બધું પરિવર્તન આવી ગયું. જે જે મહિલા અધિકારી જે આવ્યા હતા એને બે કલાકના પ્રવચનની અંદર જે કાંઈ એને શિક્ષણ બાબતે જે કાંઈ પણ ભાષણ કર્યું, એ ભાષણની અંદરથી એ દીકરીના જીવનની અંદર એટલો બધો ફેરફાર આવ્યો, કૃષ્ણના જીવનની અંદર એટલો બધો ફેરફાર આવ્યો કે જે દીકરી ભણવાનું છોડી દેવાના વિચાર કરતી હતી એ દીકરીએ હવે એક નિશ્ચય કરી લીધો, એક દ્રઢ નિર્ણય લઈ લીધો કે નહીં, મારે ભણવું છે અને મારે નોકરી કરવી છે. ત્યાં સુધીનો એનો લક્ષ્ય નક્કી કરી લીધો સાહેબ. થોડા સમયની અંદર દીકરીનું પ્રાથમિક શિક્ષણ પૂરું થાય અને ઉચ્ચ અભ્યાસ માટે દીકરીને શહેરમાં જવાનું થાય. પણ બાપ પાસે સંપત્તિ નહોતી એટલે દીકરીએ આવીને પોતાના બાપને કીધું કે બાપુજી, મારે ભણવું છે. એટલે પોતાનો ગરીબ બાપ હતો, ગરીબ બાપે એટલું કીધું કે બેટા, મેં એક કટકો જમીન તારી હાટું રાખી છે, એ જમીનની કિંમત આશરે દોઢક લાખ રૂપિયા જેટલી છે. આ જમીનને વેચીને કાં તો હું તને બેટા ભણાવી શકું અને કાં તો હું તને પરણાવી શકું. હવે નિર્ણય બેટા તારે લેવાનો કે તારે શું કરવું. દીકરીએ કીધું કે બાપુજી, મારે ભણવું છે. એટલે બાપ છે એ પોતે દીકરીના માથા ઉપર હાથ ફેરવ્યો અને કહે છે કે બેટા, કાંઈ વાંધો નહીં, જેવી તારી ઈચ્છા. અને બાપ છે એ સાહેબ કોઈ દી દીકરીને પાછી ઠેલતો નથી. કોઈ પણ દીકરીની જીદ હોય એ બાપ ગમે ત્યાંથી લાવી, ગમે એ રીતે લાવી અને એ દીકરીનું પૂરું કરે છે. આ આ હકીકત છે સાહેબ. ધીમે ધીમે દીકરી શહેરની અંદર આવે, શહેરના બધા ખર્ચા, દીકરીની બહુ ખરાબ પરિસ્થિતિ, પણ દીકરીએ ભણવાની અંદર એટલી બધી મહેનત કરી કે ધીમે ધીમે એ દીકરી કોલેજ સુધી પહોંચી. કોલેજના પ્રથમ સત્રની અંદર એ દીકરી પ્રવેશ કરે અને આ બાજુ દીકરીની મા છે એ પોતે બીમાર પડે.
હવે સાહેબ, જેને જેના લક્ષ્ય સુધી પહોંચવું હતું, જેની તૈયારી છે, પણ પરિસ્થિતિ એટલી બધી ક્રૂર બની કે આ બાજુ દીકરીની કોલેજ શરૂ થાય અને આ બાજુ દીકરીની માં બીમાર પડે. એ જેમ તેમ કરીને જેવી તેવી રીતે ભેગું કરી, છતાંય દીકરી હિંમત નથી હારતી સાહેબ. કોઈ પણ ભોગે એ દીકરીને એના લક્ષ્ય સુધી પહોંચવું, આવો દ્રઢ નિર્ણય દીકરીનો થઈ ગયેલો. છતાંય એ દીકરી છે એ ખૂબ મહેનત કરે. દીકરીની માં બીમાર પડી એટલે પૈસા બધા ખર્ચાઈ ગયા, સંપત્તિ એની પાસે પહેલેથી નહોતી, પણ જેમ તેમ કરી અને એ દીકરીએ છતાંય એની માનું છેલ્લે દેહાંત થાય. હવે આ બધું થયું એટલે દીકરી અંદરથી ભાંગી પડી સાવ કે હાય હાય હવે શું થાય, મારી માં પણ જતી રહી અને મારો બાપ કાળી મજૂરી કરી અને આ બધું કરે છે. પણ તેમ છતાંય દીકરીનું લક્ષ્ય નક્કી હતું. દીકરીએ હિંમત ભેગી કરી અને પોતાના લક્ષ્યને છોડ્યું નહીં સાહેબ. હવે એ કોલેજની અંદર દીકરી પ્રથમ સત્રની અંદર પ્રવેશ કર્યો એટલે કોલેજના ચોપડા સ્વાભાવિક છે કે એના જે ચોપડા પુસ્તક આવે એ પુસ્તક તો જોઈ. હવે દીકરી પાસે સંપત્તિ નહોતી તો પુસ્તક ખરીદવા કઈ રીતે? એટલે એના જૂના પુસ્તક જે હતા એ લઈ અને એક પુસ્તકવાળાની દુકાને જાય. એ દુકાને જઈ અને કીધું કે આના બદલામાં તમે મને કોલેજના નવા પુસ્તકો આપો. એટલે જે દુકાનદાર હતો એ દુકાનદારે એવું કીધું કે કાંઈ વાંધો નહીં, આ પાંચ પુસ્તક જ્યારે તમે મને આપો ત્યારે હું તમને કોલેજનું એક પુસ્તક આપીશ. હવે આવી પરિસ્થિતિમાં એ દીકરીએ મહેનત મૂકી નહીં સાહેબ, હિંમત હારી નહીં, કાંઈ વાંધો નહીં, એક આપો. હવે એ એક પુસ્તક લઈ અને દીકરી ઘરે આવે. ઘરે આવી એ આખું પુસ્તક વાંચે, એનો અભ્યાસ કરે અને અભ્યાસ કરી અને એ પુસ્તક પાછું આપી અને એના બદલામાં બીજું પુસ્તક લાવે, પાછું એ વાંચે, એનો અભ્યાસ કરે, એ પુસ્તક આપીને પાછું બીજું પુસ્તક લાવવું. આવું ત્રણથી ચાર વખત જોયું. હવે દુકાનદારે જોયું એટલે દુકાનદારના મનની અંદર દયા આવી. આ દીકરીનો લગાવ જોયો, આ દીકરીનો પ્રેમ જોયો અને ભણવા પ્રત્યેની એની પ્રીતિ જોઈ. પછી દુકાનદારે એવું કીધું કે બેટા, તારે પુસ્તકની ખરેખર જરૂર છે તો આલે આ કોલેજના પુસ્તક તું લઈ જા, અને જ્યારે તું નોકરીએ ચડી જા ને તને નોકરી મળી જાય ને પછી મને આના પૈસા આપજે. આટલી દયા એ દુકાનદારને આ દીકરી માથે આવી.
હવે એ પુસ્તક લઈ અને દીકરી રાજી બહુ થઈ, રાજી થઈ અને દીકરી ઘરે આવે, પોતાની મહેનત, સાચી નિષ્ઠા અને પોતાના લક્ષ્ય સુધી પહોંચવાની તૈયારી. દીકરીએ ખૂબ અથાગ મહેનત કરી અને દીકરી છે એ એક બે અને ત્રીજા વર્ષની અંદર કોલેજની અંદર આવે, ડિગ્રી ડિગ્રી પણ મળી જાય. અને ડિગ્રી મળી ગયા પછી છેલ્લે એનું લક્ષ્ય માત્ર હતું કે મારે નોકરી કરવી, અને એ નોકરીના ઇન્ટરવ્યૂ માટે દીકરી જાય. એ નોકરીના ઇન્ટરવ્યૂ માટે દીકરી જાય, નોકરીનું ઇન્ટરવ્યૂ અપાઈ જાય, એ દીકરી એમાં પણ પાસ થાય અને એ દીકરીને નોકરી મળે. સાહેબ, એ દીકરીને નોકરી મળી ગયા પછી એ દીકરીને ત્રણ વ્યક્તિ યાદ આવે કે પહેલા જે નિશાળની અંદર જે અધિકારી મહિલા જે આવ્યા હતા એ એક અધિકારી, બીજો એનો બાપ અને ત્રીજા જે પુસ્તકવાળો દુકાનદાર જે હતો, એ ત્રણ, આ ત્રણ વ્યક્તિ એને યાદ આવ્યા સાહેબ. શું કામ? જો એ મહિલા અધિકારી આવી અને શિક્ષણ વિશેનું જો ભાષણ ન કર્યું હોત તો કૃષ્ણના જીવનની અંદર ક્યારેય લક્ષ્ય ન બંધાત. બીજું એનો બાપ, કે એના બાપની જો મહેનત ન હોત, એના બાપે આની માટે જો કાંઈ મહેનત ન કરી હોત, જો ભણવા માટે થઈ અને એનો બાપ એને ના પાડી દીધી હોત કે બેટા નથી ભણવાનું તારે, તો દીકરી ક્યારેય એના લક્ષ્ય સુધી ન પહોંચી શકે. અને ત્રીજો દુકાનદાર કે જેને આ દીકરીની માથે દયા આવી અને એના પુસ્તક પૂરા પાડ્યા. એ દીકરી છે એ નોકરીના ઇન્ટરવ્યુમાંથી ઘરે આવી, એ દુકાનદાર પાસે જઈ અને દીકરી એના પગમાં પડી અને પગે લાગીને કહે છે, કાકા, જો તમે મને પુસ્તક ન આપ્યા હોત, જો તમે મારી માથે દયા ન રાખી હોત, તો હું ક્યારેય મારા લક્ષ્ય સુધી ન પહોંચી શકે. અને આજે હું મારા લક્ષ્ય સુધી પહોંચી છું તો એનું મેઇન કારણ તમે છો કાકા, તમારો ખૂબ ખૂબ આભાર. અને દીકરી છે એ પોતાના બાપ પાસે આવી અને પોતાના બાપને ભેટી પડે અને આવીને રડવા માંડી કે બાપુજી, જો તમે મને સાથ ન આપ્યો હોત, જો તમે મારી પાછળ મહેનત ન કરી હોત, તો હું અહીં સુધી ક્યારેય ન પહોંચી શકે. આ તમારી મહેનતનું બાપુજી ફળ છે અને આજે હું નોકરી સુધી પહોંચી ગઈ છું બાપુજી, આપની મહેનતનું ફળ છે. તો એમ મારો કહેવાનો મતલબ કે કોઈ પણ આવા પરિવાર હોય, આપણી આજુબાજુમાં ઘણા ખરા આવા પરિવાર હોય છે કે આપણા આડોશ પાડોશની અંદર હોય, આપણા ગામની અંદર હોય, કે પોતાને ભણવું હોય, પોતાના દીકરા દીકરીઓને ભણવું હોય, ઈચ્છા હોય, હોશિયાર હોય, તેમ છતાંય ઘરની પરિસ્થિતિના લીધે એ દીકરા દીકરીઓ જે છે એ ભણી નથી શકતા, શિક્ષણ પૂરું લઈ નથી શકતા, કારણ કે એના ઘરની પરિસ્થિતિ એવી નથી હોતી. તો મને ને તમને જો ઠાકરે આપ્યું હોય તો આવા કોઈ પરિવાર હોય, આવા કોઈ દીકરા દીકરીઓ હોય તો એને મદદરૂપ મારે ને તમારે થવું પડે. અને આ કરવાથી મારા ને તમારા ઉપર બેઠેલો ઈશ્વર મારી ને તમારી માથે કાયમને માટે રાજી રહે અને મારા ને તમારા પરિવાર ઉપર એના આશીર્વાદ કાયમને માટે.